તો જય માતાજી મિત્રો, હું છું જોધાજી ઠાકોર. મિત્રો, હમણાંથી અમારા વિડીયો ઓછા આવે છે, એટલે આમ તો થોડોક તાવે આવે છે અને થોડીક શરદીને એવું બધાને થાય છે, એટલે હમણાંથી વિડીયો અમારા ઓછા આવે છે. તમારે ઘણી કોમેન્ટ આવે છે કે ડાન્સ કરો, પણ હમણાં એમાંથી મિત્રો કૂદાતું નથી. કેમ કે આમ તો બનાવો છે ઘરે બેઠા બેઠા વિડીયા, પણ તોય મજા આવતી નથી. તો અમારે વરસાદનું વાતાવરણ છે અને અમારે અજી ભગત કોક એક બે શબ્દ કહે છે.
બોલો, બોલો.
હે?
હા.
શું કહો, આજ કકોડા વેણવા નતા જ્યા?
અલ્યા, કકોડા વેણવા તો જાવું હતો.
હા.
પણ વરસાદ આવેલો છે અને વરસાદ આવે છે તો એમ થાય છે, જો કકોડા વેણવા નહીં દઉં તો ખોશ છું.
ઈ વાત.
નથી મરચાં, નથી મેઠું, નથી તેલ અને બાયડી વઢે છે.
તો તમે હલવાડ્યા હતા, હવે શું થાય છે?
તમે આલો તો 500 રૂપિયા ઉછીને આલો.
500 રૂપિયા તો ભલા માણસ હું મજૂરી કરું મરો.
આલો ને, હાલ શહેરા પાક છે તાર.
હવે વાત તમારી વ્યવહારની છે, પણ હવે શું કરશે કહો હવે.
હવે મારો બેટું હેઠું છે, મી રેતો નથી. બીડિયા બનાવવા શું બનાવવા, આવા ગારામાં ઠેકડા મારવા દો તો પડી દો તો લાગે.
ઈ વાત એ મારે બેટી યાદ. બરોબર. મિત્રો, તમે થોડા ઘણો સપોર્ટ કરતા રહો ભલા માણસ અમારા અજી ભગતને.
આવા પેક વીડીમાં આપણે વિડીયો બનાવો તો વાયરલ ઓછો થાય છે.
ઈ વાત એ હાચી હવે.
બરોબર. અને મિત્રો કોમેન્ટમાં એમ કહે છે કે તમારા બેહણી કૂદકા નીચે ક્યાં?
ઓ મારા બેટા.
પણ અત્યારે ચોમાસું ચાલુ, વરસાદ ચાલુ, વિડીયો બનાવવા જાવો તો ક્યાં જાવો?
ઈ વાત એ હાચી. ચો જ્યા દશરથલાલ નહીં?
દશરથલાલ જ્યાં છે ખેતરમાં.
એવો છે એમ ને?
કકોડા વેણવા.
ઓહો, તો તો ભોડા મજા છે ને આમ તો તમે.
શું મજા?
કકોડા નથી.
કાલે આખો દી એકડે તાર શેર આયા, 50 રૂપિયાના આયા ભાગમાં.
ઓહો, તો તો તારે તમે હલવાડ્યા છે.
તાર પાસે હવે આ ગાયા પૂછે મને રે શાણે થાર લાંબી બી રીતે થારે આવું ને.
તો બાઈક નથી?
બાઈક ક્યાં છે ઘોડા? હેડતા ના થા, બાઈક અમારે મજૂરી માણા ના હોય ને.
ઓહો, તાર તો તમે હલવાડ્યા.
કાકા, વિડીયોમાં પૈસા આવે પછી લાવો બાઈક.
ના ના, એ તો બધું થશે. તો મિત્રો, અમારી જે મોમાઈ ડિજિટલ યુટ્યુબ ચેનલ જે બાર બાર છે, તે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવી નવી કોમેડી આવશે આ યુટ્યુબ ચેનલની અંદર, તે તેને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો, શેર તો જરૂરથી કરી દો. જય માતાજી, ફરી મળશું આગલા વિડીયો.
આવતા વિડીયો. જય માતાજી.